પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમારું સ્વાગત છે. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાય અને 16મા કલમમાં લખેલું છે, કેમ કે દેવે જગત પર એટલી પ્રીતિ કરી કે તેને પોતાનો એકાકી જની દીકરો આપ્યો, એ સારું કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેનો નાશ ના થાય, પણ તે અનંત જીવન પામે. દેવે જગત પર એટલી પ્રીતિ કરી. આવો આપણે એક પ્રશ્ન પૂછી લઈએ. ભારતની આ મોટી જનસંખ્યામાંથી હું કેટલાની સાથે પ્રેમ કરું છું? હું જેટલો પ્રેમ મારા પરિવારની સાથે કરું છું તેટલું જ પ્રેમ તો બધાની સાથે નહીં જ કરી શકું ને? જેટલો પ્રેમ હું મારા બાળકો સાથે કરું છું તેટલો જ પ્રેમ હું મારા સગા ભાઈ કે બહેનના બાળકો સાથે તો ન જ કરી શકું ને? પક્ષપાત તો જરૂર બતાવીશ. જ્યારે હું કહું છું કે હું ભારતને પ્રેમ કરું છું, તો શું હું દેશના દરેક નાગરિક સાથે એક સમાન પ્રેમ કરું છું? શું હું ધર્મ, જાત, રૂપ, રંગ, સંબંધોના આધાર પર ભેદભાવ નથી રાખતો? જવાબ આપવાની જરૂર નથી, આપણે બધાના જ જવાબ જાણીએ છીએ. પણ જ્યારે પવિત્ર બાઇબલ કહે છે કે દેવે જગત પર એટલી પ્રીતિ કરી, તો તેનો અર્થ એ છે કે દેવ કોઈ પક્ષપાત, ભેદ વગર આપની સાથે પ્રેમ કરે છે. સંપૂર્ણ રીતે દેવ પોતાનો પ્રેમ આપના બધાને લીધે વધસ્તંભ પર પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા પ્રગટ કરે છે, જેણે આપના પાપનો દંડને સહન કરીને મરણમાંથી ત્રીજા દિવસે સજીવન થયો, જેથી જે કોઈ તેના પર વિશ્વાસ કરે તો તેનું તારણ કરે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં દેવના પ્રેમને સમજવાને માટે દેવ તમારી મદદ કરે. આભાર.
હૃદયમાં હૃદયને નિજ ઘર બનાવો, પ્રગટાવો અજવાળા.